અને તમારા સ્ટાફ માંથી કોઈક ના પટ્ટા ઉતરી જાય અધિકારીઓ અધિકારીઓના પછી અમને કહેવા નહીં આવતા પછી તમને બહુ છે કોંગ્રેસ પાર્ટીના હેલ્પલાઇન ઉપર છોટા માં ચાલી રહેલા દારૂ જુગારના અડ્ડાની માહિતી રોજ અમારા સુધી પહોંચી રહી છે બાઇક અને કાયનેટિક એક્ટિવા ઉપર મધ્યપ્રદેશથી યુવાનો દારૂની હેરફેર કરવા માટે મજબૂર બન્યા છે આ બધાથી અમે અવગત છીએ મહેરબાની કરીને અઠવાડિયા દસ દિવસમાં બધું જળબે સલાક કાયમ માટે બંધ કરી દો છોટા ઉદેપુર ક્વાટ વિસ્તારની બેન દીકરીઓ માતાઓને વિધવા બને નહીં એ સુનિશ્ચિત કરો અને ભૂલથી પણ કોઈ પણ સંજોગોમાં ડ્રગ્સનો કારોબાર કરતું એ કોઈ જોવા મળ્યું તો કોંગ્રેસ પાર્ટી વતી કહું છું કે તમારી ખેર નથી બહુ ગુજરાતને બરબાદ કર્યું તમારી ભ્રષ્ટાચારની વૃત્તિના કારણે બહુ બુટલેગરોએ તાગડ ધીમના કર્યા કોંગ્રેસ પાર્ટી હવે ચઢાઈ લેવાની નથી એ છોટાઉદેપુરની ધરતી પરથી ડંકાની ચોટ ઉપર કહેવા માંગુ છું